ગોર કરો રે ઉતાવળ ગોર
તો ગબા, સોરીઓ તો બહુ ઘણો ગોય છે, મારે તો કન્યા નથી પહેણાવી છે.
પેલા ગોળ દાદા તારા પ્રધાનજી.
મહારાજ, પેણી આલો ને અત્યારે જો.
સોરીઓ એટલું બધું કેવું ગોય છે?
સોરી, લગન હે તો કોઈ.
ડીજે નથી વાગતું?
ડીજે તો વાગે, પણ હવે એટલું કરી આલો ને હેડો.
ભાઈ બહેન સાવધાન. અવરહંગ સવરંગે આજે આનંદ ગણે. એક ચોરી પેલો મંગળ વરતાય રે, અવરંગ સવરંગે આજે આનંદ ગણે.
હે મોય રામા, પેલો મંગળ વરતાય રે. પેલો મંગળ વરતાય.
લઈ લે.
મામા આપે છે કન્યાદાન રે મોયરા, મામા આપે છે કન્યાદાન રે.
બેન સગુણા લગ્નની અંદર નીરવ કુમાર મનીષભાઈ તરફથી 125 રૂપિયા છે. ભલે રામા દેવ કી જય.
બેન સગુણાના લગ્નની અંદર બારિયા લીલાબેન અખમભાઈ તરફથી 101 રૂપિયા છે. તેમની મનોકામના રામદેવજી પૂરા કરશે. બોલો રામા
જવાનું પછી ચાલવા જવાનું.
ધન્ય ધન્ય નામ રે લગાનિયા મદાને આવે.
દેવો થોડોક ક્યારે આપણે વસ્તુ ક્યારે કોણ ડીપી નહીં. અરે કાલે તો 2 કલાક ક્યાં તારો
એ મારા બોલે કલ્યાણ લગાનિયા મદાને આવે.
કઈ કઈ થાક્યા, કઈ કઈ થાક્યા.
એમને વાડીઓ મારે દોરી ડાલેર લગનિયો મદાને આવે.
અરે આપણે પછી ચાલવા જવાનું તો આવું હે, પછી ચાલવા જઈએ હે હજી
બેન સગુણા લગ્નની અંદર જસીબેન તરફથી 125 રૂપિયા છે. ભલે રામા દેવ કી જય.
બેન શકુના લગ્નની અંદર શર્મિષ્ઠાબેન અખમભાઈ તરફથી 101 રૂપિયા છે.
હું આવું તો
બોલો રામા
એ બોલા એ
ધન્ય ધન્ય
તાનું નામ બોલાય છે ને પેલા.
બેન શકુના લગ્નની અંદર શાંતાબેન દાનજીભાઈ તરફથી 20 રૂપિયા છે. બોલો રામા દેવ.
બેન સગુણા લગ્નની અંદર શારદાબેન તરફથી 121 રૂપિયા છે. ભલે રામા દેવ કી જય.
બેન સપનાના લગ્નની અંદર તન્વીબેન પ્રવીણભાઈ તરફથી 100 રૂપિયા છે. બોલો રામા એ ધન્ય ધન્ય તન્વી બેન નામ રે લગાનિયા મદાને. એ મારા મુદે કલ્યાણ લગનિયા મદાને આપે. મારા મુદે કલ્યાણ લગનિયા મદાને.
હે મોય રામા, બીજો મંગળ વરતાય રે મોય રામા, બીજો મંગળ વરતાય રે. મોય રામા, કોણ આપે છે કન્યાદાન રે? મોય રામા, કોણ આપે છે કન્યાદાન રે? મોય રામા, માતા આપે છે કન્યાદાન રે. મોય રામા, માતા આપે છે કન્યાદાન રે.
બેન સપના લગ્નની અંદર ભાવિકાબેન મહેશભાઈ તરફથી 51 રૂપિયા છે. બોલો રામા દેવ. ધન્ય ધન્ય ભાવિકાબેન નો નામ રે લગન અમારા રે. આવે. એમના રામદેવ કરે કલ્યાણ લગન અમારા આવે. હલો.
બેન છોકરા લગ્નની અંદર શાંતાબેન તરફથી 125 રૂપિયા છે. બોલો રામા.
હલો. બેન સકુના લગ્નની અંદર શ્રેયા કુમારી તરફથી 101 રૂપિયા છે. બોલો રામા. ધન્ય ધન્ય શ્રેયા બેનો રામ રે લગનિયા મારા રે આવે. એ મારા મુદે કરે કલ્યાણ લગનિયો મજાને આવે. એ દેવણીએ મારા દરિયા દે લગનિયો મજાને આવે.
હે મોય રામા, ત્રીજું મંગળ વરતાય રે. મોય રામા, ત્રીજું મંગળ વરતાય રે.
કીડીઓ જો રમે, કીડીઓ રમે.
મોય રામા, કોણ આપે છે કન્યાદાન રે?
શું પહેર્યું કીડીઓ? હે ભાઈ, પહેર્યું આ દેખાય?
મોય રામા, કોણ આપે છે કન્યાદાન રે?
કીડીઓ દેખાય? જો દેખાય. અરે પડી જાય ફોન.
અરે મોય રામા, કાકા આપે છે કન્યાદાન રે. મોય રામા, કાકા આપે છે કન્યાદાન રે. મોય રામા, ત્રીજો મંગળ પૂરો થાય રે. મોય રામા, બીજો મંગળ પૂરો થાય રે.
હેડો, અંદર બે પડે ના કાજા કે હકું થાય.
હે મોય રામા, ચોથો મંગળ વરતાય રે.
પડી જાય ફોન, પડી જાય, પડે ફોન પડે.
મોય રામા, ચોથો મંગળ વરતાય રે.
બોકા બોકા ટેણીઓ રમી જો, બોકા બોકા ટેણીઓ રમી જો, રમી બોકા બોકા.
મોય રામા, કોણ આપે છે કન્યાદાન રે? મોય રામા, કોણ આપે છે કન્યાદાન રે? રે મોય રામા, રૈયત આપે છે કન્યાદાન રે. મોય રામા, રૈયત આપે છે કન્યાદાન રે.
બેન સગુણાન લગ્નની અંદર ગંગાબેન રમાબાઈ તરફથી 101 રૂપિયા આપે છે. તેમની મનોકામના રામદેવજી પૂરી કરે. બોલો રામા દેવ. ધન્ય ધન્ય ગંગા બેને રામ રે લગનિયા દાન આપે. રામદેવ કરો કલ્યાણ લગનિયા દાન આપે. એમ દેવાડે મારા દુનિયા દે લગનિયા દાન આપે.
હે મોય રામા, પાંચમો મંગળ પૂરો થાય રે. મોય રામા, પાંચમો મંગળ પૂરો થાય રે. મોય રામા કોણ આપે છે કન્યાદાન રે? મોય રામા કોણ આપે છે કન્યાદાન રે? મોય રામા સંતો આપે છે કન્યાદાન રે. મોય રામા સંતો આપે છે કન્યાદાન રે.
બોલો રામા.
પડે ફોન પડે, ફોન પડે. હું જવું? હે, ગમે છું, ગમે છું. તું ફોન પાડે કરે આ બે રહે.
અરે અજમલ રાજા, આજ દીકરી વણાવતા તમારી આંખમાં આંસુ કેમ છે?
અરે પટિયાર રાજા, એવો કેવો બાપ છે કે પોતાની જો દીકરીઓ આવતો હોય અને એને આંખમાં જો આંસુ ના હોય હીરા.
અરે રાજા અજમલ, એ તો રાજા પઢિયારને પણ ખબર છે કે જેની દીકરી સાસરે જતી હોય એની બાપની આંખમાં આંસુ જ હોય છે. પણ આ આંસુ મને કઈ વાર દેખાઈ રહે છે, માટે સંતાન વિશે પૂછું છું, તમારે દીકરા કેટલા છે અને દીકરી કેટલી છે તેની મને ઓળખાણ આપો.
અરે પટિયાર રાજા, મારે ત્રણ ત્રણ દીકરી છે, મારો દીકરો એક પણ નથી. પટિયાર રાજા, મારો દીકરો એક પણ નથી.
અરે રાજા અજમલ, જો આ રાજા પઢિયારને પહેલા ખબર પડી હોત તો પિંગલગઢથી જાન લઈને આ પોકરણગઢ સુધી ના પહોંચ્યો હોત. માટે આજે હું કહું ને તું સાંભળ.
અરે પટિયાર રાજા, આટલો બધો અહંક ના કરો, આટલો બધો અહંકારી ના થાઓ પટિયાર રાજા, આટલા બધા.
અરે અહંકારનું નામ પણ પઢિયાર છે. આજે હું કહું ને તું સાંભળ.
ભલે પટિયાર રાજા, હું સાંભળવા તૈયાર છું.
હે આજે પઢિયાર કહું ને અજમલ સાંભળજો રે,
એ આજે પટિયાર કહે ને અજમલ સાંભળ રે.
કરું મારા દિલડો ની વાત, પઢિયાર કહું ને અજમલ સાંભળજો રે. આજે વાજિયા નાગરનો રાજપૂત જમાતો નથી, અન્ન પાણી કરે તારો યમરાજ, વાજિયા નાગરનો રાજપૂત જમાતો નથી.
આજે રાજામાં શોભતા રે માતા મિલળ દેવ કહેવાય. નથી એને ખોળાનો રમનાર એવી રે બીજી રે અજમલવાજી આની કહેવાય. આજે હીરા રે મોઢેલી રાજન તારી ગાદીઓ રે, નથી તારે ગાદીનો વારસદાર અમારે કહીને અજમલ તારો વાજીયો અવતાર. આજે દીકરીઓ લીધે રે વેર તારે નય રે વળે, લઈ લેજે હાથમાં હથિયાર, દીકરીઓ લીધે રે વેર તારે નય રે વળે. આજે પોકણ ગઢના પાદરે પડિયાર ભૂલા રે પડ્યા, બની ગયા વાજી વેવાય. પોકણ ગઢના પાદરે પડિયાર ભૂલા રે પડ્યા. અરે રાજા અજમલ, જ્યાં સુધી તારા નગરની અંદર સંતાન પ્રાપ્તિ ના થાય ત્યાં સુધી મારા પિંગલગઢની અંદર પગ ના મૂકતો, અને જો પગ મૂકીને આ પઢિયારને ખબર પડી ને તો તારા સાત ટુકડા કરીને મારા ઘરના કાંધે લટકાવી દે, મને જરાવા ના લાગે.
અરે પઢિયાર રાજા, હા, અજમલ પણ તમને વચન આપે છે, જ્યાં સુધી મારે તો એ દીકરાનું પારણું ન બંધાય ત્યાં સુધી હું પિંગલમાં માગું નહીં મૂકો, પઢિયાર રાજા.
અરે રાજા અજમલ, તને જો એમ હોય કે દીકરી વળાવાથી વેર વળી ગઈ હોય, અરે તારે વેર લેવો હોય તો આવજે અમારા પિંગલગઢના પાદરે. જય મા ભવાની.
ભલે પઢિયાર. હે પ્રધાનજી.
ભલે મહારાજા.
હવે.